કાળો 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 કાળો. આનું નામ પેલવેડ ભાઈ, ઝાડવા ખાય. આ ચું ઝાડ છે મામા? ધ્રામણ ધ્રામણ. તોળ્યું.
બખરોટ તીખડ તીખડ તીખડોટ ભૂખર ભૂખર ભૂખર. ફાઇનલી મિત્રો જો ચાનું ટાણું થઈ ગયું છે, વાગી ગયા છે સાડા આઠ, પોણા નવ જેવું થયું છે. અને અમારા મામાએ જો કહુંબો પકાવવાની તૈયારી કરીશ. અને હવે વાલીડો વરસવાનો છે હો ભાઈ, મોરલા બોલે ને ધીમે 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 ખડ ઉપડતું આવે છે.
છે ને.
ફાઇનલી મિત્રો ગોવળિયા થઈ ગયા છે ભેગા અને હવે નિરાંતે ચા પાણી પીવાના છે. અમારે જો કરમણભાઈ આવી ગયા છે અને આ છે અમારા મામા, એને તો જો કે તમે ઓળખો જ.
આમાં આઠ મહિના કાપ્યા આડા ને હવળા.
નોખ નોખ આડા અવળા ને વાંકા સુકા ને આઘા પાસા ને કાઢ્યા છે. અને હવે ભેગા ચાર મહિના ચોમાસાના મોજ કરવાની છે. આમનામ જોડાયા રહેજો બધાય અને કરમણભાઈને ને ડોહિલભાઈને જોતા રહેજો,
ડોહિલભાઈ નું વધારે કહેવાય.
એમાં ધ્યાન દેજો એમ.
હા.
તો ફાઇનલી મિત્રો થઈ ગયા છે બપોર, હાઈ ક્લાસ કઈ ઘટે નહીં એવા. વાગી ગયા છે દસ, દસની માથે દસ મિનિટ થઈ છે. અને ખાડું જો આપણું બેસી ગયું છે, હંધાણે આવી ગયું છે, તમે જોઈ શકો છો.
હવે આપણા એકાત્રે બે દિવસે વ્લોગ આવતા રહેશે અથવા કાયમી માટે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી લાઈક અને શેર તો કરો જ છો તમે જોકે. તો કન્ટિન્યુ રાખજો. આપણે હાલો જમવાનું તૈયાર કરે છે મામા, ત્યાં જઈ. અત્યારે માઇક બહુ હોય, માઇકની હિસાબે ભેં થોડીક નબળી પડે, ખાઈ હગે નહીં ને. આપણો ઢીંગલો તો બેઠો, મોજા ઢીંગલો. કેમ બાકી પાડી તાજી કેટલી છે, લોહી છે ને બાંધેડી પાડીને જેમ. હવે ટૂંક સમયમાં આપણે આ ભેં વિયાવાની છે વાંદર. જે આપણે તમે વીડિયો મારા જોતા હશો, હાવો જે દાઢી હતી જો માખી બેઠી, આ દાઢી હતી અહીંયા. ટોપાળ તો હવે આપણે પાકી ગઈ છે, ઉંમર થઈ ગઈ છે. આ પિંગળ, આ પણ ગાભણી છે આપણે વાતુડીની ખડાઈ, એને હજી વાર છે. આ આપણી ગાય માતાઓ બધી, જેને હકીકત ગાય લેવાની હોય, પાકું હોય એ કહેજો. આપણે આ ગાય દેવાની છે મૂંજી. ખોટી કોઈ મેસેજ કોમેન્ટ કરતા નહીં. ગાભણી છે, ત્રણ આસળ છે. આ પિંગળે દેવાની છે. બે ગાયો આપણે દેવાની છે. બાકી તો આ હોડકા છે, નાના વાછડું. ધમળ મોટી પાકી ગઈ છે. બાકી વાસળિયું જો આને કહેવાય ભાઈ.
ફાઇનલી મિત્રો, આપણે પાલાનું ગાડી આજ બપોરે ઉતારી નાખી છે અહીંયા, અને હવે તો નીણ નાખી દેવાની છે. આપણે માલ સરવા જાય છે ને ત્યાં જ નીણ નાખી દીધી છે, એટલે અહીંયા ને અહીંયા ખવડાવી દેવા. જો આ પાલાની ગાડી ઉતારી નાખી છે અને આમ નોખ નોખી નાખી દીધી, ઢગલીયું કરી દીધી. હવે ખા મારો મામા તો નીણ સરખી કરે. આમથી વડલે ઊભ્યું થઈ અને આમ ધીમે ધીમે રખડતી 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 એવું પાછી વળ્યું છે. હવે અહીં નીણ ખાય અને વરસાદ આવે એવું વાતાવરણ પણ થઈ ગયું છે. કાગળ આપણે રાખ્યો, ઢાંકી દેવો, બીજું શું હોય. ટોપલા ટોપાળી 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 ટોપલી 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 હાવ કુપડો કુપડો કુપડો. ભાઈ ભાઈ મેહુલિયો આવ્યો હો ગાંડી ગીરમાં. અનજળે ઘટા ગન ગોર કે જાણે વન મેં હાવજ. ત્યાં હું ભાઈ નીણ ખાતી નથી, વરસાદ ભાળે આમ ભાગી ગયું રખડવા તો. અને અહીંયા સા પાકે બાપો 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 ભાઈ ભાઈ લાલ ઘૂમ જેવો થાતો આવે હો ભાઈ. પહોળા બોલે જમાવટ છે હો. કાળું ડૂબાણ થઈ ગયું. ઢીંગલો અમારો બેઠો નીણ ખાઈને ભાઈ.
તારે ખાવું છે?
વધુ જોઈ ગાજે એ બા બા ગો. ગયો.
હાલો હાલો માનવ યુ હવે રે ગિરનારે જવો મેળે જવો.
ગાંડી ગીરમાં
એજી ઉભાળા મારે મેહુલિયો ને ઉભાળા મારે રેસા.
ભાઈ ભાઈ બે ઉફાળા મારે હે.
એ આવો ગાંડી રે ગીરનો રે સા પીવા તમે આવો હવે જવો.
હાય હાય.
એ ગિરનાર બાજુથી ગાંડો થયો મેહુલિયો હવે ગિરનાર બાજુથી.
વાહ ભાઈ વાહ, ગિરનાર બાજુથી ગાંડો થયો મેહુલિયો. સીડ્યો હો મેહુલિયો.